છે.
તો ભાઈ, તું મારું માનું તો એટલું સારું છે કે તો નમાજ પૂરી તારું સારું છે. ભગવાન તને મીઠાઈ આપશે, એટલી ફરજ લાગશે ભાઈ. જે આપે એમને વધારે આપશે. આ તમને
એ કહું છે કે કેવલભાઈ મારા મિત્ર જે આજે આશ્રમની અંદર મુલાકાત માટે તો આવ્યા છે, પણ જેટલા લોકો રહે છે એમની રૂબરૂ મુલાકાત લે છે. કેવલભાઈ, તમને ધન્ય છે કે તમે અમારા આશ્રમની અંદર આવ્યા અને લોકોને રૂબરૂ ખુદ મળ્યા અને આશીર્વાદ આપ્યા અને એ લોકોએ પણ તમને આશીર્વાદ આપ્યા.
ના ના ભાઈ,
બસ એ જ આ ખરેખરમાં સેવા છે. તો મને ખરેખરમાં એવો આનંદ થાય છે કે મિતેશભાઈ પટેલ અહીંયા આગળ આવ્યા હતા, અત્યાર સુધી કોઈ આવ્યો નથી, પણ તમે બીજા આવ્યા છો.
હા
મિતેશભાઈ પટેલ બે વર્ષ પૂરા થયા હતા, તમારા આશ્રમની મુલાકાત માટે આવ્યા હતા, અંદર આવ્યા હતા.
બરાબર,
બીજા વ્યક્તિ તમે છો ઠેક અંદર આવ્યા છો, એટલે ધન્ય છે તમને કે તમે ઠેક અંદર આવ્યા. દાતા તો મારી પાસે આવે છે, પણ જમવાનું વહેંચીને જતા રહે છે.
હા
અંદરની ખાતરી ખરેખરમાં શું ચાલે એ તમે જોઈ આજે, એટલે મને ગૌરવ છે તમારી ઉપર.
ના બરાબર. દેવાંશી બા અહીં આવજો. દાદા દાદા જમજો કે
માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોને રોડ ઉપરથી લાવી અને એમના પરિવારોને, કેવલભાઈ એમના છોકરાની બર્થડે છે તો એમના હાથથી આજે જમવાનું વેચી રહ્યા છે.
આજે બર્થડે છે આ બંને બાળકોનો.
તો હું દરેક રોડ ઉપરથી લોકોને લાવેલા હું એમના હાથથી જમવાનું વેચી રહ્યા છે. તો આપ પણ આપના પરિવારની પૂર્ણતિથિ હેપી બર્થડે અમને સપોર્ટ કરતા રહેજો એવી આશા રાખીશું. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમની અંદર હર્ષિલ લે લેના ભૈયા. તો આપ સૌ આપના પરિવારની પૂર્ણતિથિ આપની હેપી બર્થડે યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરો તેવી આશા રાખીશું. તો આજનું જમવાનું કેવલભાઈ આપણા આશ્રમની અંદર આવીને જમવાનું વહેંચી રહ્યા છે. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમની અંદર જમવાનું આપણે કરીએ છીએ. કેવલભાઈ, શું કહેશો, આજે ગરીબોને જમવાનું કેમ વહેંચી રહ્યા છો?
આજે મારો દીકરો પ્રથમ અને દીકરી દેવાંશીબા બંનેનો જન્મદિવસ છે, તો એ નિમિત્તે કંઈક પુણ્યદાન કરવું જોઈએ એવો ભાવ આવ્યો.
હા, અચ્છા અચ્છા.
મારા બંને બાળકોને પણ એવો ભાવ આવ્યો, તો તમારો પોતાનો વિચાર આવ્યો કે ભૂખ્યાને ભોજન કેવું સરસ ટાઇટલ છે કે જે તમે અદ્ભુત આવી સેવા તમારી ટીમ દ્વારા કરવામાં આવે છે. અમે તો કેવું છે કે ક્યારેક આવી રીતે આવશું, ક્યારેક જોવા આવીશું, ક્યારેક બે પાંચ રૂપિયા આપીશું, પણ તમે તો જે સેવા કરો છો ને એને લાખ લાખ ધન્યવાદ છે, ખૂબ ખૂબ અભિનંદન અને અનુમોદના છે ભાઈ, કે હવે ગરીબ લોકોને પણ એક આશરો મળી રહ્યો છે, ભોજન મળી રહ્યું છે, માણસને મિનિમમ જરૂરિયાત જે જોઈ એ તમે પૂરી કરી રહ્યા છો, તો તમને દઈએ એટલા ધન્યવાદ છે. મારા દીકરા દીકરીને જન્મદિવસના ખૂબ ખૂબ વધામણા.
શું નામ છે બેટા તારું?
દેવાંશી.
શું છે આજે તારું?
બર્થડે.
કઈ આગળ આવી છું તું, ખબર છે તને? આશ્રમમાં આવી છું ને? શું નામ છે બેટા તારું?
પ્રથમ.
પ્રથમ. આજે ક્યાં આવ્યો છું તું?
જમાડો જમ.
આજે હું આશ્રમમાં
આશ્રમમાં કેમ આવ્યો છું? તારી બર્થડે છે, તારી બર્થડેની ખુશીમાં ગરીબોને જમાડવા આવ્યો છું.
ભૂખ્યાઓને.
કેવલભાઈ, તમને હું સવાલ પૂછીશ કે આ ટ્રસ્ટને તમે કેવી રીતના ઓળખો છો અને કેટલા ટાઈમથી ઓળખો છો?
મારો પરિચય આજથી ત્રણ ચાર વર્ષ પહેલાં કોઈ એક સ્કૂલની અંદર આપ જ્યારે રિપોર્ટિંગ કરવા આવ્યા હતા ત્યારે તમારો પરિચય થયો હતો ને ત્યારે મેં જાણ્યું કે આવી પણ એક પ્રવૃત્તિ આપણા દ્વારા થઈ રહી છે. તો બસ ત્યારથી તમારી સાથે હું જોડાયેલો છું, ઓળખું છું અને મને પણ ખૂબ આનંદ થાય છે. અવારનવાર અહીંયા મુલાકાત લઈશ અને ભવિષ્યમાં પણ આવો લેતો રહીશ. અન્ય લોકોને પણ પ્રેરણા કરીશ કે જ્યારે પણ તમને મન થાય કે સેવાકીય કાર્ય કરવાનું, તો ખાસ કરીને જેને પેટની આંતરડી ઠારવાનું કામ કરે છે એવા શકીલભાઈને મળી લેવું, તમારું કામ આગળ વધતું જ જશે, વધતું જ જશે.
Thank you. તો આ હતા આપણા સપોર્ટર અને એમના તરફથી આજનું જમવાનું હતું. એમના બંને દીકરાની આજે બર્થડે છે અને આજે ગરીબોને જમાડી રહ્યા છે. રોડ ઉપરથી લાવેલા પરિવારથી વિખરેલા લોકો છે. તો આજે એમને એક દિવસનું જમવાનું એમના તરફથી રાખવામાં આવ્યું છે. તો આપ પણ આપનો એક દિવસ અમને આપીને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો તેવી આશા રાખીશું.
ખૂબ પ્રસન્ન રાખે. અહીંયા તમે આવ્યા છો તો તમે એટલીસ્ટ આનંદ પામો. તમારી જમી લ્યો, શાંતિથી સૂઈ જાઓ, ઊંઘ આવે સારી, ખાઈ લ્યો સારું, પાણી પીવો સારું, ટોયલેટ બાથરૂમ જઈ આવો, બસ એટલું તો મિનિમમ જરૂરિયાત તમારી પૂરી થાય. શકીલભાઈ દ્વારા બધું થઈ રહ્યું છે અને વધુ વધુ આપણે ભગવાનને પ્રાર્થના કરી કે એમને વધુ શક્તિ આપે અને વધુ વધુ આ સેવા કાર્યો એ લોકો કરતા રહે. તમને બધાને ખૂબ ખૂબ મારા વંદન છે. પેલા અંધ છે.
ના ના.